જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું આપણે જે અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર છે તેની ઉજવણી શા માટે કરવી જોઈએ તે વિશે હું આ વિડીયોમાં માર્ગદર્શન આપવાની છું. આપણે આ ગુણાતીત સત્ર છે તેમની ઉજવણી ધામધૂમપૂર્વક કરવી અને આપણા ઘર આંગણામાં રંગોળી કરવી અને મંદિરની અંદર સરસ મજાનું ડેકોરેશન કરવું એ મહંત સ્વામીની આજ્ઞા છે. જો તે પ્રમાણે કરીશું તો આપણે મહંત સ્વામીનો રાજીપો મેળવી શકીશું. તો ચાલો આપણે આ મહંત સ્વામીના મુખે જ સાંભળીએ.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આપણે અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રનો અદ્ભુત લાભ લીધો. બે હજાર વીસમાં ગુણાતીત સત્રના પ્રથમ દિવસે શરદ પૂનમે ગુણાતીતાનંદ સ્વામીની પ્રતિષ્ઠા નિમિત્તે સ્વામીશ્રીએ સૌ હરિભક્તોને પોતપોતાના ઘરને શણગારી આ પ્રતિષ્ઠાને ધામધૂમથી ઉજવવાની પ્રેરણા આપી હતી. એવી જ રીતે આ વર્ષે ગુણાતીત સત્રના અંતિમ દિવસે પણ સ્વામીશ્રીએ આપણને આપણા ઘર તથા મંદિર શણગારી તેમાં થાળ, પૂજન, આરતી વગેરે દ્વારા ગુણાતીતાનંદ સ્વામીનો દીક્ષા દિવસ ઉજવી આ બ્રહ્મસત્રની ભવ્ય પૂર્ણાહુતિ કરવાનો આદેશ આપ્યો છે.
બધા હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રમાં જોડાયા તે જાણીને ખૂબ આનંદ થયો. આ સત્ર પૂર્ણાહુતિમાં ગુણાતીતાનંદ સ્વામીના દીક્ષા મહોત્સવ ધામધૂમથી ઉજવી. આપણે ગજા પ્રમાણે ઘરને શણગારી, મંદિરને શણગારી, આરતી, પૂજન, થાળ કરી મહોત્સવ ઉજવી.
તેથી આવતીકાલની સભા માટે સૌ હરિભક્તો ભાવિકો આરતી તેમજ મંત્ર પુષ્પાંજલિ માટે પુષ્પો તૈયાર રાખે તેવી વિનંતી. સ્વામીશ્રીના આ આદેશ અને તેમની આજ્ઞા પ્રમાણે આ ઉત્સવની ઉજવણી કરીએ.
સૌએ ઘરે ઘરે બ્રહ્મોત્સવ.
તેમાં કહ્યા મુજબ આપણી આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર છે તેમને ધામધૂમપૂર્વક ઉજવવું જ જોઈએ. એમાં જ મહંત સ્વામીનો રાજીપો છે. જેવી રીતે બસો વર્ષ પહેલાં શ્રીજી મહારાજ સંતોને તથા હરિભક્તોને લાભ આપતા હતા અને તેની સાથે રંગોત્સવ રમતા હતા, તેવી રીતે આજે હાલમાં પણ પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી સાથે પણ બધા રંગોત્સવ આવી રીતે જ ઉજવે છે. તેવી રીતે આપણે પણ આપણા ઘરમાં આવી રીતે મસ્ત મજાનો પ્રસંગ છે તો તેને આપણે એક સંભારણીય બની રહે એના માટે પ્રયત્ન કરીશું. તો ચાલો આપણે એવું એક મસ્ત મજાનું જે કીર્તન છે તેમાં જોડાઈએ.
દંદુ વિભજે આઈ હોલી, એક ઓર સે ભેટ બાંધ કે આયે સાધુ બ્રહ્મચારી. ગાવ ગાવ સે ખેલને આઈ ભજે આઈ હોલી, એક ઓર સે ભેટ બાંધ કે આયે સાધુ બ્રહ્મચારી. ગાવ ગાવ સે ખેલને આઈ સારી જન કી ટોરી. આવી રીતે આપણે પણ અક્ષરબ્રહ્મ સત્રનો લાભ લઈને મહંત સ્વામીને રાજી કરી શકીએ એ જ મહંત સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. તમે મને સાંભળી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.